જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સોમનાથથી હવે ગીર જવા નીકળ્યા છીએ અને ગીરમાં મોજ કરીશું. મોજ કરવા તૈયાર ના છોકરાઓ? તો ચલો મિત્રો, ગીર જઈએ છીએ. અહીંથી 40 કિલોમીટર જેવું છે, અડધા પોણા કલાકનો રસ્તો છે.
37 કિલોમીટર છે.
ગીર જઈને હવે મળીશું આપણે.
મને ખબર.
બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો.
કેરીના બગીચા.
ગીરમાં આવ્યા છીએ અને કેરી ના ખાઈએ તો એ મજાક લીધી ના કહેવાય. છોકરાઓ પાછળ કેરી ખાય છે અને અમે પણ જુઓ ડીશમાં મૂકેલી જ છે. પાછળ લેડીઝ બી ખાય છે અને કેરી ખાવાની મજા આવી તો ફરીથી પાછા લેવા જઈએ છીએ, કારણ કે છૂટક કેરી કોઈ આપતું નહીં. એક બિરલો આપી છૂટક કેરી, તો 1 કિલોમીટર પાછા જઈએ છીએ અને એના જોડે કેરી લઈએ છીએ. કેરીઓનું બજાર જોરદાર છે અહીંયા.
2 કિલો લે.
કેરીની મોજ.
દોસ્તો, અમને ગોલ્ડ ખાવા હતા નહીં ખાવા દે.
જબરજસ્ત કેરી એ કેરી. પેલા પાકી આપજો. હા બસ. ચલો દોસ્તો, હવે ગીર પહોંચવાની, રિસોર્ટમાં પહોંચવાની હવે 15 મિનિટ વાર છે. 8 કિલોમીટર બતાવે છે. સીધા રિસોર્ટ. હિરણ બ્રિજ ઉપર આવ્યા છીએ દોસ્તો, અને બ્રિજ ઉપર પવન એટલો જોરદાર આવે છે અને એટલો ઠંડો જ પવન આવે છે પાછો. ઉનાળાની સિઝન છે, પણ પવન એકદમ ઠંડો આવે છે. નદીમાં પાણી બી વહે છે. લોકેશન બી જોરદાર છે. તમને હું બતાવું કે સામે એક નાનો ચેક ડેમ છે અને ભેંસોનો સ્વિમિંગ પુલ. ભેંસો બધી આવી જાય છે અને પાણીમાં નાય છે ગરમીની. પણ જો કે એટલી બધી ગરમી પણ નથી. નજારો બી જોરદાર છે. આજુબાજુ જંગલ છે અને વચ્ચે નદી છે. છોકરાઓ એન્જોય કરી રહ્યા છે બ્રિજ ઉપર. માછલીઓ છે લે,
જો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
અંદર માછલીઓ બી છે,
જો એ.
તમે જોઈ શકો છો. જંગલ વચ્ચો વચ રિસોર્ટ છે. આજુબાજુ કોઈ જ ગામ નહીં. નજારા બી બહુ જોરદાર છે. જંગલ.
સ્વિમિંગ પુલની મોજ. તો દોસ્તો, મજામાં જ છો ને બધા? હવે અમે રિસોર્ટમાંથી jangal safari માટે જઈશું devliya park. વેદ, મજા આવશે ને?
હા, મજા આવશે.
તમને હું રિસોર્ટનો વ્યૂ બતાવું. જંગલની વચ્ચોવચ્ચ રિસોર્ટ છે.
The primer અને આંબા બી છે, કેરીઓ પણ આવેલી છે અને જંગલ બી વચ્ચે વચ્ચે છે. સામે સ્વિમિંગ પુલ છે. છોકરાઓએ બહુ જ એન્જોય કર્યો. હવે તમને રૂમ બતાવી દઉં હું. આ અમારો રૂમ છે, એકદમ વ્યાજબી ભાવે. હવે દેવલિયા પાર્કમાં મળીએ આપણે. સાસણ ગીર જંગલ devliya park જઈ રહ્યા છીએ મિત્રો. બ્લોગમાં જોડાયેલા રહેજો દોસ્તો. પહેલું શિયાળ સ્પોટ થયું છે ગીરમાં. શું કર્યું મને જ ખબર નહીં તો જવાનું. હવે બેજો આ devliya park.
નસીબ જોવા મળી ગયું. મળ્યો કૂતરો મળ્યો.
ના ના, આપણો તો બુકિંગ હોય યાર ઓનલાઈન. ચાલ લખેલું હો. devliya park જવા નીકળી ગયા છીએ દોસ્તો. જીપ્સી સફારીમાં બેસી ગયા છીએ. ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ. બાળકોને પણ મજા આવી ગઈ છે. નહીં સુનિલભાઈ? લેડીઝ ડિપાર્ટમેન્ટ આગળ છે અને પવન બી એટલો જોરદાર આવી રહ્યો છે દોસ્તો. જે જંગલની સફારીની મોજ માણવાની જે મજા આવશે તે અમને જ ખબર છે. બ્લોગમાં જોડાયેલા રહેજો દોસ્તો. જોઈએ છીએ કેટલા સિંહ જોવા મળે છે આજે જંગલ સફારીમાં. બ્લોગમાં જોડાયેલા રહેજો. વેદ, શિવ, નમ્ર પાછળ, હું અને સુનિલભાઈ વચ્ચે છીએ.
જવા દો, જવા દો. તમારે ફોટા બોટા પાડવા હોય પાડ લેજો. જવા દો.
જોવા મળે. સર, બીજો મેલ લાઈન જો વાં રહ્યો સર.
હમ.
તો આને છે ને ઓલું ઝાડ છે ને, અહીંયા બીજો છે.
જુઓ શાંતિથી હો.
લે જોવો છે.
શું બીજો?
સર, ઓલા બેન ને જો જો સામે આયલો આવે સામે.
હા, હેડ્યો હવે.
જો દેખ.
ઓય.
આમ ખોલ પકડો.
ક્યાંથી ચાલુ આવો છો?
જો.
ક્યાં છે?
આ બાજુ બસ.
જો આયો આયો. જો રોડ કાંઠે, રોડ કાંઠે જો બસ પડી ત્યાંથી સામે આવ્યો.
હા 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 હા, જવા દો, થોડું આગળ વાતો જોઈ લીધો આપણો.
ચાલો ચાલો.
બસ વિવેશ આવી ગયા.
આગળ આવે તો આવ્યો પણ નસીબ
ચાલુ જ આવો, ખુશ મસ્ત વિડીયો આવશે જો.
હા,
આગળ જાઓ. હા, મસ્ત વિડીયો.
જય માં જગત જનની જગત.
હું કહેતો હતો શિકોતર.
એ જ આ બાજુ આવી મસ્ત મસ્ત. એટલે ભાઈ ભગવાન
ઓ ભાઈ સાહેબ.
મારી જગદંબાઈ હોબળીઓ બી સરસ.
શું?
બીજા કીધું ભલે છે.
હા હા,
અવાજ કરે ને બીજું
અવાજ ના કરો, શાંતિથી જુઓ.
બધા જોવા મળશે પછી.
થોડું આગળ જવા દો એટલે આમ આવતું.
યાર બસ મારે બસ
ઊભો થઈ ગયો વચ્ચે વચ્ચે. હે, આ ઠલ એન્ટ્રી પડી ભાઈ. શિકોતર નું વાહન હજી એવું તેવું ભાઈ.
જોજે બીજા કોઈ ખાઈ જાય, જોજે કશું કર્યું બિચારા
જુઓ હશે તમે સીધી
ભાઈ બનાવો તો એટલે જતો લાગે.
એ બે
આ બધું કશું બધા કોઈ ખાઈ જાય, જો કશું કરે બધા
કેવું શાંતિથી આવે.
એવું યાર બધા
પેલા નથી, એ જુવાન છે.
એવું છે.
એવું હે.
યંગ છે પણ જૂનું છે.
જો કેટલી આમ કેશવાળી કેવી છે એની જો.
પેલી કેસવાળી છે ને બ્રાઉન કલરની.
પેલા પિંજરામાં ફરક આમાં ફરક કેટલો ફરક હે નહીં?
પૈસા
આ લાઈવ
લાઈવ કશું જ નહીં.
આપણે બધાનો લઈ લો ને એમાં ને એમાં.
જોતા હોય હો.
એક ગર્જના કરી દે.
ઈચ્છા પૂરી કરશે. શું કે ગાડી હમા
ની મોય
મેડમ, જો ગર્જના થઈ નહીં.
કેચઅપ કરવા કે ચોખ્ખા હું બોલે સીધા હું બોલે અવાજ હોતો
આ બીજો હો હું.
આ બાજુ ખાસ ઓવર બોલ એટલે એમાં
પેલો અંદર અંદર નહીં બસ બસ.
ખુશ આવ્યો આવ્યો આ બાજુ.
હવે જો
હવે ત્યાં ઊભી રાખો. દેખાયો.
જો
જેટલી જેટલી તાકાત હોય એના નહીં યાર. પણ એમાં કેવું હોય ખબર છે, એના કોઈ સતાવન નહીં ને.
બકાવ ખાય.
આ બધા બોલો ને એ જોયું
આમે જે નીલ ગાયું છે ને એને જોવે છે.
મારો પેલો બેઠો એનો સીન લેવો એટલે.
ભાઈ સાહેબ, પેલી જોવો
જગ્યા જેટલી મસ્ત
જોવો ને.
બસ બક્ષીસ આપી.
મોબાઈલથી જોવો ભાઈ.
કેવું મસ્ત નહીં આમ.
jangal કા રાજા કહેતે હૈ ઇસકે.
હા,
ટ્રાફિક થયું પાછળ તો.
બધો યાદ જોવા બેહી રહ્યો.
જો એના માટે તો આયા બધા. કોઈ એમ ના કે ખેદાડો
બધા પણ કોઈ ટીટીટ ટીટીટ કરે ને આમ તો ઓ ટીટીટ ટીટીટ કરું બધો.
જોવા મળે.
ના કે હા જોવા મળે, જોવા મળે. મોબાઈલ મૂકી પડે બધા મોબાઈલ.
કેવું પણ બે ભેગા થયા.
પણ કશું
બે ભેગા થયો ને તો આને જોવા બે ભેગા થશે જોજો ને.
પછી પછી જો
ઝૂમ કરી લે મોબાઈલ. તો જાય.
લોકો આટલા બીવાતા નહીં એટલું સારું કહેવાય ને.
કેવાય એમ કે એ રોજ આપણને પથ્થરે કોકરી મારતા ને એટલે
ટેવૈયા લુડો
જોવું હે કે લાઈન ચેમ લાગી આટલી બધી? હા,
ઘર જાઓ, ઘર જાઓ.
ઘર હા બાદ ના બાચી કુ
ના બાજી.
વાલી વાલી કરું,
હા, ઠરજો.
સિંહ તો જો
વાલી વાલી કરું છે.
ઉડાવે કે લાઈન લગાવી દીધી છે.
હા, એ એકબીજા ઓળખતા છે.
ઓય ઠીક
જવા દઈશું, જવા દો બેન.
હો જા. આવે પાછું.
આવશે આવશે.
એ જે બાજુ નજર કરે એ બાજુ જોવાનું કોક
થોડું આ બધું નજીક આવ્યું હોત તો મજા આવત.
સમજ કે.
હવે ચાલે છે આમાં તો.
હવે વિડીયો હવે. દોસ્તો, આ જય અને વીરુની જોડી છે, પણ સદનસીબે આ જોડી હવે તૂટી ગઈ છે. ભગવાન વીરુની આત્માને શાંતિ આપે. અમે ગયા ત્યારે આ જોડી હતી, પણ અત્યારે નથી દોસ્તો. ઓમ શાંતિ.
એટલે તો આપણે
પેલું કે હે
હમ હમ
એ હે આજુબાજુ હું નેતા ખવાતા તૂટી ગયા તેમાં
ઉપર ચડે તો ના નહીં રે.
બહાર આવે કે ભાઈ એમને માણસને ખાઈ ગયેલા એમાં સજા છે મારે.
પણ આ લોકોનો ખોરાક શું હોય પછી?
તો કે નેચો પેપર શું લાવી જોવા મળે.
સહી ભાઈ.
બે ઉપર જોઈ નેચે સો હાથ હુઓ આ પત્તા કઈ એલા હતા આમ સેટઅપ કરાવી ગયો પણ ના બહાર ના આવી ગયો તો બી ના કરતી.
બે જો, બે બે બેઠા છે. ફૂલ ઝૂમ થાય જ છે બેટા.
હા, એ વાત સાચી.
અને આ લોકોને જમવાનું શું આપવાનું?
મીટ, માંસ, મટન.
આ નેચર નોકરી આઈને ખાઈ જશે લાગી તારે ભાઈ આવવાનું
પેલો બાપુ છે લેબડા ઉપર ઊંઘ્યા તુજે.
કહું છે કે કોઠા વટા ખાઈ સારું સદા જતી બધા એકબીજાનો શિકાર કરે મને માણસો કરે.
સિંહ જોવાની મજા પડી ગઈ, દીપડા જોવાની મજા પડી ગઈ. હવે ચિત્તાની ખોજમાં નીકળ્યા છીએ, કદાચ ક્યાંક જોવા મળી જાય. હા, એવું? હા હા,
પેલા કરે બધા મોટા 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 મોટા.
નીચે જશે, નીચે દેખાય તો તો મોટું.
હવે જજમેન્ટ કેટલું મોટું છે આ જંગલ માટે.
બોલે નહીં શિવ.
પેલો હા ચડો જો કરી.
હું તો અહીંથી કેટલું વ્યૂ જોવા મળશે આપણે પહાડની ઉપર છે.
ઓકે.
મારી નજર જશે ને બધે ફોરેસ્ટ.
અહીંયા આમાં કેટલા છે?
આની અંદર એ છે પણ.
આવે છે.
નવું આપણે જે બધા છે ને, બધા માણસો ફાડીને ખાઈ જાય બધું.
સિંહ જોવાની મજા આવી ગઈ મિત્રો? દેવલિયા પાર્કમાં સિંહ જોયા, ત્રણ જગ્યાએ સ્પોટ થયા, દીપડા જોયા. દીપડા જોયા, કવું જોયું? દીપડા જોયા અને હવે રિસોર્ટ ઉપર જઈએ છીએ. શાંતિથી ડિનર લઈશું અને સુઈ ગઈશું અને અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ, બરોબર? કાલે સવારે મળીશું. શિવભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.